પોરબંદરમાં ચકચારી વ્યાજખોરીના કેસમાં હીરાલબા જાડેજા અને તેના સાગરીતો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં તેઓએ રૂપિયા 75 લાખની બદલીમાં 4 કરોડ વસૂલ્યા હોવાનું ખુલ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે ફરિયાદી હરીશ પોસ્તરિયાના સગા સાથે હિરલબાએ કરેલી વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે, જેમાં હિરલબા રીતસરની ધમકી આપતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
હલો.
હલો,
હા ભાઈ.
કેટલા વાગવાના વાગ્યા અત્યારે?
હા, 11 વાગ્યા, 10 વાગ્યા ભાઈ.
કા કેમ નથી આવ્યા?
ના, પણ મેં તમને કીધું ને ભાઈ કે મામા બહાર છે ને અહીંયા બાપુજીની તબિયત બરાબર નથી એટલે મારે રહેવું પડે એમ છે.
મારા બાપુજીની તબિયત બીમાર છે.
હા હા.
દઈશ એક વેતીનો થઈ જતો ઘર ભેગો અહીંયા થતો, નહીં તો હમણાં આવું છું.
પણ એમ નહીં ભાઈ, અમે તમને ઇન્ટરેસ્ટ તો આપીએ જ છે.
કેટલા દીથી રણનવ તમને કહું છું, ઇન્ટરેસ્ટ વાળીના
હા, પણ એ તો વાત તમારી.
કેટલા દિવસથી હું તારી હારે તમારા બધાને લાયા ચાવું છું, કેટલા દીથી ભાઈ ભાઈ કરું છું.
હા, ના, એ તો તમારી વાત બરાબર, પણ મેં તમને એ જ કીધું ને ભાઈ, તમે કીધું કે પેમેન્ટ લઈને કીધું.
અહીંયા ઘર ભેગો થાય ને તો હું લેવા મોકલું છું. અને તારા બાપુજીની ક્યાં તબિયત ખરાબ છે ને હમણાં બધી ચેક કરું છું.
હા, ના, ચોક્કસ ચેક કરો તમે.
મને મળવા આવ અત્યારે.
ના, અત્યારે તો હું નહીં આવી શકું ને પેમેન્ટની વ્યવસ્થા કરું છું તો.
ઓકે, નહીં આવે ને તું? નહીં આવે ને?
હા, કેમ કે અમે એમ નહીં ભાઈ, વ્યાજ તો આપીએ જ છે અને વ્યાજની તમે આવી રીતના 15% ને તમે કરો તો એ તો થોડું ગેરવ્યાજબી છે, ધંધો નથી.
નહીં આવે ને? બરાબર ને? કોઈ વાંધો નહીં. હવે તું જો હવે વ્યાજ વાળીનો થારે મને મેં ક્યાં છે તો પેલા રૂબરૂ તો ગુડા, રૂબરૂ તો ગુડા.
હા, પણ એ હું પૈસા લઈને આવીશ એટલે ત્યારે બધું આપણે જે કરીને દઈશું ને.
એટલે તું તો પૈસા 6 મહિને લઈને આવ્યો તો ત્યાં સુધી મારે રાહ જોવાની તારી ભાઈ આરતી ઉતારું તારી.
ના ના ના, એવું નથી ને, 6 મહિનાનું કહું, મેં કીધું પણ નથી ને.
હા, તારા મામાને મને ફોન કરાવ ગમે ત્યાંથી મને ફોન કરાવ અત્યારે, નહીં તો હું હવે કરણ ને કહું છું. હવે હું ઓછી નહીં ઉતરું, કારણ કે તમને 4 દીથી હું તમને ના અત્યારે હવે મારે કરણ ને કેવું જ પડશે.
ના ના.
હવે એ વસ્તુ હું નહીં જાતી કરું, હવે હું નહીં કરું.
હા, કાંઈ વાંધો નહીં, એવું હોય તો કરણભાઈની સાથે પણ વાત કરી લેશું.
હા હા હા, કરણભાઈ એને વાત કરીને બોલવાની તેવડે નહીં રે ભાઈ.
પણ જે ના, એવું નથી ભાઈ, જે અને વ્યાજબીની વાત છે એ રીતના.
હા, વ્યવહારિક ને વ્યાજબી વાત બધી મને ખબર પડે. તું વેચી ન પણ ઘર ભેગી ન થા, નહીતર હવે આજે અત્યારે તો 11 વાગ્યા છે, હું જાતું કરું છું.
હમ
કાલ સવારે જો તું આખા દિન નથી આવ્યો તો મારા જેવી ભૂનીની કોઈ નથી, આટલું યાદ રાખજે તું.
હમ હમ હમ. પણ એ તો ભાઈ અમે જે દવાખાનાના ને.
સમજોઈ લે. એ તો પણ ને તો પણ તારી બધી વાતો બંધ કર, તારી ઠાવકીની વાતો બધી બંધ કર.
હમ હમ. ના, એ થાવકીની વાત તો નથી.
એવી વાતો કરતા તો મને આવડે છે ભાઈ, તારા જેવી વાતો હું બધા 500 કરતા આવડે.
હમ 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 હમ.
વાત વેગદી ના, તું મને સમજાવવા બેઠો છો? હું 4 દિવસથી તમને લબડું છું કા, અને તમને હું આખો મહિનો લબડું તો જ તમે બધા ધંધે લાગો એમ ને?
ના, સમજાણ. ના, એવું પણ નથી ને ભાઈ કે તમારે.
હા, હવે એવું તે ફઈ, હવે એવું તો પણ નથી ને તેવું તે પણ નથી. તું કાલ જો આખા દી તું કાલ ન આવ્યો એટલે કાલ તારે નો લઉં તો તું કેજે મને રેકડી.
પણ એમ નહીં ભાઈ, હવે મારી હા હા.
હવે તું જોજે, કાલે તે મને ના પાડી છે, તે મને અત્યારે ના પાડી છે કે હું અત્યારે ના આવું.
હા, પણ હું.
આજે તારો નાનો જવાબ છે ને એ તો તને હું કેટલો યાદ દેવડાવું છું તું યાદ રાખજે મને.
હા હા. પણ હું એ જ કહું છું ને કે હું આવી ન શકું.
હું જિંદગી આખી યાદ રાખી, તું જિંદગી આખી યાદ ના રાખી, તું જિંદગી આખી યાદ ન રાખતો તું મને કેજે.
હા હા.
ના, એવું નથી.
સમજો?
મારે મેં કીધું ને તમને કે નાનાની તબિયત નથી બરાબર ને, એટલે બાપુજી પાસે રહેવું પડે, મારે કોઈ જેન્ટ્સ નથી.
ના ના બરાબર. મારી પાસે મારે તો અહીંયા કોઈની તબિયત બગડતી જ નથી કા, અમે તો બધા હાજા હારીના જ છીએ કા.
હા. ના,
તમારે બધાની તબિયત બગડે, તમારે જિંદગીમાં બધાયના કામ કરે, અમે તો અહીંયા નવરીના પેટના જ બેઠા જ કા તારા માટે. અને હું તને 4-5 દીથી તો રોજ એમ કઉ છું કે ભાઈ તું રૂબરૂ આવ્યો તો, રૂબરૂ આવ્યો તો, ભાઈ તું રૂબરૂ આવ્યો તો તારે
પણ રૂબરૂમાં ભાઈ એ જ વાત છે ને કે આપણે પૈસા આપવાના છે તો એ પૈસા માટે.
ના ના રૂબરૂ પણ મારે તારી રૂબરૂ જ વાત કરવી છે. તો તને જેટલી આટલી ફોનમાં વાતો કરવી છે ને મારે રૂબરૂ કરવી છે.
હમ હમ હમ. ના, પણ એ તો છે જ ને કે આપણે તમે મને ત્યારે પણ કીધું, ગઈ વખતે તમે કીધું કે ભાઈ કઈ વાંધો નહીં, તમારે આખા નું 10% લેખા આપવું પડશે, તો એ રીતના આપણે આપ્યું તમને. ને તમે અત્યારે પણ મને કીધું કે
એ ફોનમાં ચાગલી નો થામા અને ફોનમાં તારી રમત રમવાનું બધું બંધ કર.
હા હા.
તારી ફોનની તો એસી કી તેસી સમજો.
ના, કઈ આવે.
તું 10% ને 15% ને 20% ની બધી વાતો કરસ ને બંધ થઈ જા પેલા. તું હોશિયારી કરસ ને એ તારી હોશિયારી તો હું તને મને કેજે, તારી હોશિયારી એક તું યાદ રાખજે.
ના, પણ એને એ તો તમે
તું જે વાત અત્યારે તારી હોશિયારી ચાલુ કરી છે ને એનો તને રિઝલ્ટનો જવાબ પ્રોપર આપીશ.
હમ હમ.
હવે હિરલબા જાડેજા નહીં, તું યાદ રાખ. તું તારે શાંતિથી, તું શાંતિથી તારે જેટલી વાતો કરવી એટલી કર.
ના ના, હોશિયાર.
આજ નહીં તો કાલ, કાલ તો હું તને તેડાવીશ જ.
હમ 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 હમ.
પછી મારે તને હવે આ વખતે તને માપવો છે તું ક્યાં સુધી તારી હોશિયારી કરો. હવે મારે તને પ્રોપર માપવો છે.
ના,
તું માપી, તને માપવો, તું હોશિયારી જ કરસ.
હોશિયારીની વાત જ નથી.
તું તારી જાતને તું છેલ્લા કેટલાય દિવસથી તમને મામા પાડે છે હું માપી રહી છું.
હોશિયારીની વાત. હમ હમ હમ.
તમે એમ ન માનતા કે મને કઈ ખબર ન પડે, હું ગંડવી ના પેટની નથી, સમજો?
ના ના, એ તો નથી જ ને, એ તો આપણે બધાને એવું નથી.
હા હા, બધાને અત્યારે મારે જે કરવાનું છે હવે હું કરીને રહીશ, એ તમે ચિંતા કરો માં, સમજ્યા?
હમ.
તમે તમારે સમજો
ના, એવું નથી ભાઈ.
કર તું તારે.
કારણ કે હા હા.
એવું નથી ભાઈ, ભાઈ વાળીના મને તો લે લંઘા, તને તું મારા હાથમાં આવ, સમજો? તું મારા હાથમાં આવ પછી હું છું તું છું.
એમ નહીં, આ ભાઈ આજે તમે શબ્દ આપો છો એ ધંધાકીય શબ્દ નથી.
તો આટલા દીથી તને સુનિલભાઈ સુનિલભાઈ કરું છું તો તું આવતો કા નથી? તો ધંધાકીય શબ્દ હોય ને તો ધંધાકીય મીટિંગ પણ કરવાની હોય, એ પણ તને ભાન હોવી જોઈએ ધંધામાં.
પણ હા હા. ના,
તો ધંધામાં તારે મીટિંગમાં નથી આવવું, સામે નથી આવવું, મારી કોઈ વાત મારી હારે વાત કરવા નથી આવવું, અને તું મને એમ કે આ મીટિંગ આ ધંધાકીય વાત નથી
ધંધાકીય એમ નહીં. ના, ધંધાકીય વાત કરવાની હોય જ ભાઈ, 100% કરવાની હોય, પણ એક
તો કેમ નથી ગુડા તો કેમ નથી?
એમ નહીં, તમારો એક અનુભવ મને થઈ ગયેલો છે ને, જયારે મારી પાસે પૈસા નહોતા અને તમે 10% લેખે તમે લીધું હતું.
હા, તો તને હજી અનુભવ નથી તો તારે વિચારવું જોઈએ, તારે વિચારવું જોઈએ.
એમ નહીં, ત્યારે તમે 10% લેખે અને ત્યારે તમે મને એવું કહેતા હતા કે અત્યારે ને અત્યારે લઈ આવ.
જોધીના એક નાલાયકના પેટના મારી વાત એ કે તું આમ કીધું તેમ કીધું, બંધ થઈ જા.
તો
તું જે તારી ચાલાકાઈ રમસ ની બધી બંધ થઈ જા પેલા. તારી ચાલાકાઈ જેટલું તું બોલસ ને, તું જેટલું બોલસ ને એટલું તારી તો મને કહેવાનું.
ના, એવું નથી, આ તો હું ખાલી કહું છું, તમને વાત કરું છું.
એવું નથી ભાઈ, તમે
તારી તું જેટલું બોલસ ને અત્યારે આ એક એક વસ્તુ તારે તો તું મને કેજે, યાદ રાખજો.
હમ હમ
તું તારે ક્યાં સુધી તું ના આવે હું જોઉં છું, તું ક્યાં સુધી મારી પાસે નથી આવતો એ હું જોઉં છું, બરાબર છે?
હમ હમ બરાબર.
કોઈ વાંધો નહીં. તે મને જે જવાબ નાનો આપ્યો છે ને, હિરલબા જાડેજા ના સાંભળવા કોઈ દી ટેવાયેલી જ નથી, અને તે ના કીધી છે.
હમ હમ. ના, એવું નથી.
ના, અત્યારે તે ના કીધી છે એટલે તું તાર જો નાનું ફળ હું તને આપીશ, તું ચિંતા કરતા હો.
હા, પણ મેં એવું કીધું ને કે મારે બાપુજી એટલે મારે ત્યાં રહેવું પડશે.
તારા બાપુજીની તબિયત તો મારા બાપુજીની તબિયત અહીંયા ખરાબ છે, મારે રૂપિયા જરૂર છે. લે હાલ.
અને એ પથારીમાં છે અને એની પાસે સતત એક જેન્ટ્સને રહેવું જ પડે.
હા હા હા, તું રે, તું તાર સેવા કર, સેવા કરો, સેવા કરો બેટા, તમે સેવા કરો, કારણ કે તમે સેવા માટે સર્જાયેલા છો.
હમ હમ.
તમે કોઈના રૂપિયા લઈને કઈ દેવા માટે તો સર્જાયેલા છો નહીં, એટલે તું તાર સેવા કરો દીકરા.
ના ના, એવું નથી, એવું નથી ભાઈ.
ના ના ના, કર, સેવા કર, સેવા કર, સેવા કર દીકરા, તું સેવા કર.
2012 થી એમ નહીં, ભૂરા મામાનો ભૂરા
હવે ભૂરા ઊંચાના નામ જ ન લેતો, તું લાયક જ નથી.
એમને
તારી જૂની વાતો બધી બંધ કર, નવી વાત કર.
ના, એ જ હું કઉ છું કે 2012 થી આપણે વ્યવહાર ચાલુ છે.
નવી તું ક્યારે આવસ નહીં, નવી વાત કર. તું ક્યારે 2012ની બધી ભોસ તને ના પાડું છું તોય તું બડબડ કરસ. તું મને હું લેખસ? તું મને ગંડવી નહીં લેખસ?
ના, એટલે એવું એ વસ્તુ જ નથી ને ભાઈ, એ કઈ વસ્તુ જ નથી. આ તો હું ખાલી તમને વાત કરું છું.
વસ્તુ જ નથી તારી મીઠપ. તું મને હા મેં આવું પછી તારી મીઠપ તને બતાવું છું, એક એક મોઢામાં દઉં તાને ને તારા મામા બેયને. આવો તો દીકરાઓ તમ તારે હવે તમે ક્યાં સુધી નથી આવતા ને એ મારે જોવું છે, સમજ્યા?
હમ હમ. ના, એ તો એ પૈસા આપવાના જ છે, તમને આપવાના જ છે ને. આપણે તમે મને કીધું એ રીતના પણ એ વ્યવસ્થા પણ કરવી પડે ને.
બહુ સરસ. હા હા, વ્યવસ્થા ક્યાં એક મહિનાથી થઈ તો નથી ભાઈ, વ્યવસ્થા ક્યાં તમારે થતી જ નથી કઈ.
હા હા હા, પણ
તમે તો એમને પાણીમાં બેઠા છો, વ્યવસ્થા તમારે તો થાય નહીં, એટલે મારે તો અહીંયા બેહવાનું ને રાહ જોઈને, મારે રાહ જોઈને બેહવાનું ને, મારે તો અહીંયા દિવાળું ફૂકવાનું, મારે ગામમાં એમ કહેવાનું કે આ ભાઈ પૈસા નથી દેતા એટલે ભાઈ હું તમને પૈસા નહીં દઉં, એમ કહું ને હું
ના ના ના, એવું નથી ને કોઈ પણ આ ના ના, એવું નથી. ના, પણ હવે તમે, હું તમને એક વસ્તુ કહું ભાઈ, તમે જે રીતના મને શબ્દ આપ્યા એ અમે બીજી જગ્યાએ ધંધાકીય રીતના આવી રીતના નથી આપી શકતા.
છું.
આજે મારે 9-10 લાખ રૂપિયાનું પેમેન્ટ ફેબ્રુઆરી મહિનાનું નીકળે છે.
હા, તો એક કામ કર, એક કામ કર, એક કામ કર, તારે છે ને જો અમારી જેવા સાથે ધંધો જ ન કરે, બરાબર?
હવે એ લોકોએ કીધું. હા હા હા.
તું અમારું પેમેન્ટ ને બધું અમને પાછી આપી દે, અમારે તારી યાર હવે એક મિનિટ ધંધો નથી કરવો, બસ.
ના ના, એવું નથી.
હાલ મને રૂપિયા પહોંચાડી દે બધે પાછા. એટલે તારે છે ને તું જે બહુ વ્યવસ્થિત ને બહુ આબરૂ વાળો ને વગવાળો માણસ છે ને, તારી યારે જે સારા લોકોની યાર વાત કરતો ને ત્યાં જા બેટા. હો, અમે તો જો થર્ડ ક્લાસના પેટના છે, ભૂરા મુંજે ગેંગસ્ટર હતો, બરાબર?
ના, હું ક્યાં એવું કઉ છું?
હું તને મોઢે જ કહું છું ને, અમે તું મારા મોઢામાં બધી આંગળીઓ નાખીને બોલાવતો જાસ ને પાછું મને તું એમ કે હું ક્યાં કહું છું ભાઈ, આ તું જેટલો શાંતિથી વાત કરી રહ્યો છે ને આના એક એકના જવાબ તને આપીશ.
હું નથી કઉ છું. હમ હમ.
જા જા, તું તારા અત્યારે તારા કાકાની સેવા કરી લે.